આગામી તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનાર વકીલ મંડળની ચૂંટણીને લઈને ફોર્મ ભરવાની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે. હવે ઉમેદવારોના નામની અંતિમ યાદી જાહેર કરવામાં આવશે. ઉમેદવારી ફોર્મની ચકાસણીનું કામ શરૂ થઈ ગયું છે અને હાલ તે પ્રગતિમાં છે. આ ચકાસણી બાદ જ ફોર્મની માન્યતા નક્કી થશે. સ્ક્રુટિની પૂર્ણ થઈ હતી ત્યારે ઉમેદવારોને તેમના નામ પાછા ખેંચવાની તક પણ હવે આપવામાં આવશે. વિથડ્રોલની સમયમર્યાદા પૂરી થયા બાદ પરમ દિવસે સાંજે ચાર વાગ્યા પછી પોસ્ટ વાઇઝ ફાઇનલ ઉમેદવારોની યાદી તેમના નંબર પ્રમાણે જાહેર કરવામાં આવશે. આ જાહેરાત સાથે ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. નોટિફિકેશન મુજબ સવારથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન યોજાશે. મતદાન પ્રક્રિયા પૂરી થયા બાદ તરત જ મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. વકીલ મંડળનો પ્રયાસ છે કે જેટલું શક્ય બનશે તેટલું રિઝલ્ટ તે જ દિવસે જાહેર કરી દેવામાં આવે.
જે રીતે આજે ચૂંટણી હાથ ધરવામાં આવી, કઈ રીતનું હવે આગામી રહેશે રણનીતિ અને કઈ રીતનું આ ચૂંટણીનું કામગીરી હાથ ધરવામાં આવે?
આજરોજ વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં જે કંઈ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે તેનું આજે સ્ક્રુટિનીનું કામ ચાલુ છે અને સ્ક્રુટિની થયા પછી આવતીકાલે વિડ્રોલ માટેની તારીખ રાખેલી છે. એ પછી જે બી કંઈ ફાઇનલ લિસ્ટ હશે ઉમેદવારોનું તે અમે એમના નંબરો સહિત અમે જાહેર કરીશું.
ચૂંટણી પ્રચાર માટે કઈ રીતેનું પ્રચાર કરી શકશે અને કઈ રીતેનું રહેશે?
ચૂંટણી પ્રચાર માટે અમારા ચીફ ઇલેક્શન કમિશનર તથા મારા સાથી ઇલેક્શન કમિશનર શ્રીઓ વતી જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું એમાં જે રીતે વર્ણન કરેલું છે કે હોર્ડિંગ્સ નહીં લગાવવાના, એ સિવાય બાકી કોર્ટ કેમ્પસમાં કોર્ટ કેમ્પસમાં એ લોકોને જેવી રીતે, એટલે કે એકબીજાને મળીને, કાર્ડ આપીને, એકબીજા સાથે વાત કરીને જે રીતે બી એમને ઇલેક્શનનું કેનવાસિંગ કરવું હશે તે રીતે એ મર્યાદામાં રહીને કરી શકશે.